જય માતાજી મિત્રો, જય વિહોતમાં. તો ફરીથી મારા Ladkvayavihatmaa ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ગેસની બચત કેવી રીતે કરવી એની રીત બતાવીશ અને કેના શેનાથી આપણે ગેસની બચત કરીશું તે પણ હું તમને વિડીયોમાં બનાવીશ. તો મારી સાથે વિડીયોમાં તમે બન્યા રહેજો, તો તમને ખબર પડશે કે આપણે ગેસની બચત કેવી રીતે કરવાની છે અને શેનાથી કરવાની છે. તો અત્યારે તો તમને ખબર છે કે મોંઘવારીમાં ગેસ કેટલો મોંઘો હોય છે. આજથી ત્રણ મહિના પહેલાં બારસો રૂપિયાનો ગેસ હતો, પછી વચ્ચે નવસો રૂપિયા હતી અને અત્યારે મેં ગેસ ભરાયો છે તે નવસો ને સિત્તેર રૂપિયા છે. તો આપણે ગેસની બચત કરવાની છે. તો ચાલો મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. તો હું તમને બતાવું છું કે અમે માટીની સગડી બનાવી છે. તો એ સગડીમાં આપણે વેર ભરી અને એનાથી આપણે ગેસની બચત કરવાની છે. તો ચાલો જોઈએ આપણે સગડી. તો આ છે માટીની સગડી, તમે ઘરે પણ આવી રીતે બનાવી શકો છો. અને આ તમે જોઈ શકો છો તે આ છે લાકડાનો વેર. તમે આને છોલ પણ કહી શકો છો. તો તમે લાકડાના પીઠાએ જાઓ તો તમને આ વેર મળી જાય છે અને એંસી રૂપિયાનો મણ મળે છે. એટલે તમે પણ ઘરે લાવીને એક વખત જરૂર ટ્રાય કરજો કે આનાથી આપણે કેટલો ફાયદો થાય છે અને આપણી બચત પણ કેટલી થાય છે. તો આ મેં લઈ લીધો છે વેર અને તમે જોઈ શકો છો આ છે માટીની સગડી. અને એક બોટલ આવો લેવાનો છે તમારે અને બોટલને આપણે સગડીની વચ્ચોવચ્ચ મૂકવાની છે. એક તમારે લાકડું લઈ લેવાનું અને લાકડા અને બોટલની મદદથી આપણે વેર ભરવાનો છે સગડીમાં. તો તમે જોઈ શકો છો હું કેવી રીતે બોટલ અંદર મૂકું છું. અને તમારે આ બોટલ ના હોય તો તમે કાચની બોટલ પણ યુઝ કરી શકો છો. તો અમારે અત્યારે પ્લાસ્ટિકની બોટલ છે એનો મેં ઉપયોગ કર્યો છે. તો મેં બોટલ મૂકી દીધી છે વચ્ચે અને સાઈડમાં આપણે જે લાકડું નાખવાનો હોલ છે તો અહીંયા આપણે લાકડું મૂકી દીધું છે અને એના વચ્ચોવચ્ચ આપણે બોટલ મૂકવાની છે. આગી પાછી બોટલ ના રહે નકર વેર આપણો પડી જવાની શક્યતા રહે છે. એટલે વચ્ચોવચ્ચ આપણે બોટલ મૂકી દીધી છે અને જે વેરના વેર સુકાઈ ગયો છે અને આપણે ભાગીને મય ભરી શકીશું. તો તમે જોઈ શકો છો મેં બોટલ મૂકી છે અને હવે હું ચાલુ કરીશ સગડી ભરવાનું. તો આવી રીતે આપણે સગડી ભરવાની છે અને આ સગડી પર તમે બધું જ તૈયાર રાખો તો અડધા કલાકમાં તમારું જમવાનું બનીને રેડી થઈ જાય થઈ જાય છે. અને ચૂલાનું જમવાનું એટલે કેટલું ઉપયોગી અને આપણા શરીર માટે એ પણ સારું હોય છે. તો જોઈ શકો મેં વચ્ચોવચ્ચ બોટલ મૂકી દીધી છે અને હવે આપણે ભરીશું વેર. તો તમારે આવી રીતે ચોફેર વેર નાખતા રહેવાનું અને સગડી ભરાઈ જાય એને છોલ કે આપણે છોલ કહીએ છીએ. તો જો મેં જો વચ્ચે નાખી દીધો છે વેર અને આપણે રાગે રાગે ચોફેર નાખી દેવાનો. જે આપણે પાઇપ લીધી છે એની મદદથી આપણે સાઈડમાં પાઇપથી એને દબાવતા રહેવાનું, એટલે આપણો વેર આમ કાઠો ભરાઈને પડી નહીં જાય ચાલુ સગડીએ. એટલે હું પાઇપની વડે એને વેરને દબાવું છું. તમે જોઈશ તમારે પણ આવું કરવાનું. અને આને લાકડાનો છોલ કહેવાય છે. તો અમે અહીંયા અમારા ગામમાં જ છે લાકડાનું પીઠું, અમે ત્યાંથી લઈ આવી અને દર ચોમાસે અમે આવો વેર લાવી દઈએ છીએ, એટલે અમારે ગેસની પણ બચત થાય. અને બીજું કે લાકડા ના હોય આપણા ઘરે તો આ સગડી પર તમે ભરીને જમવાનું બનાવી શકો છો. તો આપણે આવી રીતે ચોફેરથી સગડી ભરી લેવાની અને આની પર એકદમ સરળતાથી જમવાનું બની જાય છે. અને ચૂલાનું જમવાનું એટલે એકદમ સારું કહેવાય, આપણા શરીર માટે પણ સારું હોય છે. તો અમે જ વેર હવે ભરી લીધો છે અને આપણે વેર ભર્યા પછી એને ચોફેર આપણા હાથ વડે આપણે એને દબાવી લેવાનું કે જે થાય જેના કારણે એ વેર પડી નહીં જાય. એટલે આપણે આવી રીતે વેર ભરી લેવાનો. અને તમને ના આવડતું હોય તો આપણા ગામમાં જે ગઈઢિયા હોય એ ચૂલો બનાવતા હોય કે આવી લાકડાની સગડી, અરે સોરી, માટીની સગડી બનાવતા હોય તો તમારે આવી રીતે સગડી બનાવી લેવાની અને આના પર આપણે જમવાનું બનાવવાનું, એટલે આપણા ગેસનો પણ બચત થશે, આપણો ટાઈમ પણ બચી જશે અને સરળતાથી એકદમ વ્યવસ્થિત જમવાનું બની જશે. તો મેં સગડી ભરી છે અને તમે જોઈ શકો છો સાઈડમાંથી આપણે હાથ વડે આવી રીતે દબાવી લેવાનું કે જેથી આપણો વેર આઘો પાછો ના થાય. અને બોટલ કમ્પ્લીટ વચ્ચે એકદમ ઊભી છે અને ચોફેરથી આપણે બોટલની જે ચોફેર છે ત્યાં સગડી આપણે વેર દબાવી લઈશું એટલે કમ્પ્લીટ એકદમ ફીટોમ ફીટ વેર ભરાઈ જશે, એ પડવાની શક્યતા નથી રહેતી. તો તમે પણ આવો ઉપયોગ ઘરે એકવાર જરૂર કરજો અને આવી સગડી બનાવી અને મોંઘા ગેસથી છુટકારો લેજો. અને સગડી પર એકદમ મસ્ત રીતે જમવાનું બની જાય છે, એટલે આપણો ગેસ પણ બચી જાય. અને અને હું સગડી તમને કેવી રીતે અમે બનાવીશું તેનો પણ હું વિડીયો નાખીશ, તો તમે મારો વિડીયો નાખું એટલે તમને જરૂર જણાવીશ. તો અને આ વિડીયો મારો પૂરેપૂરો જોજો. જો આપણે હવે સગડી ભરી લીધી છે અને આપણે ચોફેરથી જે વેર ભર્યો છે એને હલાવી લેવાનો બોટલ વડે અને રાગે રહીને આપણે જે અંદર બોટલ મૂકી છે એને આપણે કાઢી લેવાની કે જેના કારણે આપણો વેર પડી ના જાય. તો તમારે ઉતાવળ નહીં કરવાની અને આવી શાંતિથી તમારે બોટલ કાઢી લેવાની. તો તમે જોઈ શકો છો કે મેં બોટલ કાઢી લીધી છે અને કેટલો સરસ વચ્ચે જે આપણે જગ્યા થઈ ગઈ છે, જે ગેસની જેમ આપણે સરકશે એવો ચૂલો ગેસ સગડી ભરીને તૈયાર છે. જે આપણે સાઈડમાં લાકડું નાખ્યું હતું એને પણ આપણે કાઢી લીધું છે. તો તમે જોઈ શકો છો આપણો ગેસ જેવી રીતે સગડી ભરીને તૈયાર છે. તો આની અંદર હવે આપણે જે નાના લાકડા હોય એના ટુકડા નાખી દેવાના અને એની વડે આપણે સળગાવીને એટલે તમારું જમવાનું, તમારે ચા બનાવી તો ચા બની જશે, જમવાનું બનાવો તો એ પણ બની જશે અને મોંઘા ગેસથી છુટકારો પણ મળી જશે. તો તમે ઘરે આવી રીતે જરૂર ઉપયોગ કરજો. તો હવે અમે બનાવવાના છે ચા. તો આ મેં સળગાવી દીધી છે સગડી. તો તમે જોઈ શકો છો કે સગડી કેટલી સરસ રીતે સળગી રહી છે અને તમે આવો ઉપયોગ જરૂર કરજો. અને મને લાગે છે કે મોટા ભાગે આવી સગડી તો દરેકના ઘરે હશે, જ્યાં ગઈઢિયા હોય ત્યાં આવી સગડી તો જોવા મળશે. અને આ સગડી બનાવી છે અમારા સાસુમાએ. તો તમે જોઈ શકો છો મારી સગડી કેવી રીતે અમે ગેસ સળગાવી અને ગેસથી પણ એકદમ ઝડપ સળગી જાય છે એવી છે અમારી માટીની સગડી. અને આની મેં અમે ભરી દીધો છે વેર. તો તમે જોઈ શકો ગેસ નથી સરકતો, એનાથી ઝડપી આપણી આ સગડીનો જે બનાવી છે તે સળગે છે. અને હવે આપણે આની પર મૂકવાની છે ચા.
ગેસ કરતાં જોરદાર સળગે.
તો આની પર તમે ચા બનાવી શકો છો, જમવાનું બનાવી શકો છો, તમારે જે બનાવવું હોય તે આની પર તમે બનાવી શકો છો. અને અમે અત્યારે ચા મૂકી દીધી છે. તો તમે ઘરે જરૂર એકવાર આવો, ટ્રાય કરજો. ટ્રાય કરશો તો તમારા ગેસની બચત થશે, તમારો ટાઈમ પણ બચી જશે અને સરળતાથી તમારે આવું જમવાનું બની જશે.
પૈસા પણ બચશે, પૈસા પણ બચી જશે.
અને આપણા જે મોંઘવારીના જે આપણા પૈસા બચાવવા છે તો તમે આવો ટ્રાય જરૂર કરજો અને મોંઘા ગેસથી છુટકારો લેજો. તો આપણો ચા હવે બનીને રેડી થઈ ગયો છે. તો તમે બધા જ ચાલો ચા પીવા. જે આપણે સગડી ભરી છે એના ઉપર જ ચા મૂકી છે. તો અમારા સુનિલભાઈ આવી ગયા છે હવે ચા પીવા. તો નાના બાળકો બધા જ બેસી ગયા, એ જોવા બેસ્યા છે કે આ સગડી કેવી રીતે ભરી. અને જોઈ લો, બંસીબેન પણ આવી ગયા છે જોવા. તો અમે ચા મૂકી દીધી છે. તો તમે જોઈ શકો કેટલી ઝડપથી ચા ઉકળી ગઈ છે. પાંચ જ મિનિટમાં આપણી ચા બનીને રેડી થઈ ગઈ છે. તો તમે ચૂલા પર આવી રીતે ચા બનાવો કે સગડી પર બનાવો તો આપણને ચા પીવાની પણ મજા આવે ને એની જે મીઠાશ આવે છે તે અતિ મીઠાશ હોય અને આપણને ચા પીવાનું મન થાય. લાકડાના વેરની ચા એટલે લાકડા જેવી. તો તમે જોઈ શકો છો અમારી ચા બનીને રેડી થઈ ગઈ છે. તો બંસીબેન બેસી ગયા છે, સુનિલભાઈ બેસી ગયા, હવે આવ્યા છે દિયાબેનને ચેતુ, એ પણ બે બહેનો અમારી સાથે બેસી જશે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. તો અમારી ચા બનીને રેડી થઈ ગઈ છે. તો આપણે ઉમેશના પપ્પા માટે ચા બનાવી દીધી છે, કારણ કે એમને ચા બહુ ભાવે વારા ઘડીએ.
મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક
અને મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને મારા ચેનલ પર નવા હોય તો પણ સબસ્ક્રાઈબ કરી દેજો.
ભૂલતા નહીં,
તો આપ અને હા મિત્રો, તમને વિનંતી છે કે તમે મારો વિડીયો જોવો તો છો, મને ખબર છે, પણ લાઇક નથી કરતા, તો એક લાઇક જરૂર કરી દેજો.
લાઈક કરવાનું ભૂલતા નહીં.
તો નાના બાળકો પણ બધા આવી ગયા છે અને આપણે ચા પી લઈશું. તો ચાલો આપણે આપણે ચા ગાળી લઈશું. તો ઉમેશના પપ્પાને આપણે ચા આપી દઈશું. આપણી ચા બનીને રેડી થઈ ગઈ છે.
જો કેટલી મસ્ત સળગે છે.
તો તમે જોઈ શકો છો આપણી સગડી કેટલી રીતે સરસ રીતે સળગી ગઈ. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો હોય લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ચાલો બધાએ ચા પીવા.
હમ તો લાકડાની ચા લાકડા જેવી સરસ.
જય માતાજી બધાને, જય વિહોતમાં. અને આવો ટ્રાય તમે એકવાર જરૂર ઘરે કરજો કે જેથી મોંઘા ગેસથી તમને છુટકારો મળશે.
તો ફરીથી મળીશું.
તો ફરીથી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય વિહોત.